પોરબંદર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ વ્યાજકવાદની સામે અભિયાન ચલાવવા માટે ભોગ બનનાર લોકો સાથે ખાસ લોક દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોને નાણાં પરત અપાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. છેલ્લા એક વર્ષમાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોએ લાખો રૂપિયા ગુમાવ્યા છે, ત્યારે પોલીસે અંદાજિત રૂપિયા 50 લાખ જેવી રકમ પરત અપાવી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન વ્યાજખોરો સામે ખાસ ઝુંબેશ ચલાવવા લોક દરબારનું પણ આયોજન થયું હતું, જેમાં વ્યાજંકવાદનો ભોગ બનેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા દ્વારા પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
સાહેબ, આજે જે લોક દરબાર તેમજ તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ યોજાયો છે, શું કાર્યક્રમ છે સાહેબ, લોકોને શું મેસેજ છે તમારા તરફથી?
પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષની અંદર સાયબર ફ્રોડનો ભોગ બનેલા વિક્ટિમ્સને સાયબર ક્રાઇમમાં પોતાના ગયેલા નાણાં પરત આપવા માટે પોરબંદર પોલીસ દ્વારા જે પ્રયત્ન કરવામાં આવેલા, તેના લીધે લગભગ 50 લાખ જેટલી રકમ આજે અમે આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમના માધ્યમથી આ તમામ ભોગ બનનાર છે એને કોર્ટના આદેશ યોગ્ય મેળવી અને આ રકમ જે પરત અપાવેલી છે. આ માટે હું પોરબંદર જિલ્લાની સાયબર પોલીસ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે એક નાગરિકોને પણ અમે આ તબક્કે અપીલ કરવા માગીએ છીએ કે આજે સાયબર ક્રાઇમનું પ્રમાણ છે એ સમાજની અંદર ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે આપણે આ પ્રકારના ઓનલાઈન ફ્રોડનો ભોગ ન બને એ માટે સતત જાગૃત રહેવું જોઈએ. કોઈપણ જાતની લોભ લાલચમાં આવ્યા વગર આ પ્રકારના ક્રાઇમથી બચવું જોઈએ અને જો કોઈપણ ભોગ બનીએ આપણે ક્રાઇમનો, તો તાત્કાલિક રાજ્ય સરકારની જે ઓનલાઈન હેલ્પલાઇન છે 1930, આનો જો ઉપયોગ કરવામાં આવે તો નાણાં પરત મળવાની સંભાવના છે ખૂબ વધી જાય છે. જેથી અમે તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે કોઈપણ સાયબર ક્રાઇમનો આપ ભોગ બનો તો આપ તાત્કાલિક 1930 નંબરની હેલ્પલાઇનનો ઉપયોગ કરો. આજે પોરબંદરની અંદર અમે તેરા તુજકો અર્પણની સાથે સાથે એક વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ પણ શરૂ કરેલી છે, જેથી જિલ્લાની અંદર કોઈપણ વ્યક્તિ જો આ પ્રકારના વ્યાજખોરોના ત્રાસનો ભોગ બનેલા હોય અને વધુ પડતું જો વ્યાજ વસૂલ કરવામાં આવતું હોય અથવા કોઈપણની મિલકત આવા વ્યાજખોર દ્વારા પડાવી લેવામાં આવી હોય, તો આવા વ્યાજખોરો વિરુદ્ધની અમે અત્રે જ અહીંયા ડીટીસી ખાતે કાઉન્ટરો ખોલી અને આવા નાગરિકોની અમે ફરિયાદ દાખલ કરી અને વ્યાજખોરો વિરુદ્ધની અંદર કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ માટે porbandar જિલ્લાની અંદર 10 દિવસની એક ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. અમે આપના માધ્યમથી porbandar જિલ્લાના સૌ નાગરિકોને જણાવીએ છીએ કે આપની પાસેથી કોઈપણ વ્યક્તિ જો આ પ્રકારની ઊંચા વ્યાજની વસૂલી કરતું હોય, કોઈપણ ધાક ધમકી આપતા હોય કે આપની મિલકત પડાવી લેતા હોય તો આપ porbandar જિલ્લા પોલીસનો સંપર્ક કરો. આવા વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની અમે આપ સૌને ખાતરી આપીએ છીએ.